નમસ્કાર! ચાલો આજે ગતિ અને સમયની એક મજેદાર દુનિયામાં સફર કરીએ. રોજબરોજની જિંદગીથી માંડીને વિજ્ઞાનના મોટા મોટા ચમત્કારો સુધી આપણે સમય અને ઝડપને સમજવાની કોશિશ કરીશું. તો એક સવાલ, આપણે કઈ રીતે કહી શકીએ કે કોઈ વસ્તુ ધીમી છે કે ઝડપી? ક્યારે વિચાર્યું છે કે રસ્તા પર જતી ગાડીઓમાંથી કઈ ગાડી ફાસ્ટ છે એ આપણે કેવી રીતે નક્કી કરીએ છીએ? અથવા સ્કૂલ માટે મોડું થતું હોય ત્યારે એવું કેમ લાગે કે સમય જાણે પાંખો લગાવીને ઉડી રહ્યો છે? આ બધાના જવાબ છે ને ગતિ અને સમયના વિજ્ઞાનમાં છુપાયેલા છે.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ abhyaskram ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને abhyaskram ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે ચાર મુદ્દા પર વાત કરીશું. સૌથી પહેલાં સમયના બેઝિક યુનિટ્સ, પછી સ્પીડ એટલે કે ઝડપ શું છે એ જોઈશું. એ પછી થોડું પાછળ જઈને જોઈશું કે આપણા પૂર્વજો સમય કઈ રીતે માપતા હતા. અને છેલ્લે આજના જમાનામાં સમયના એકદમ નાના એટલે કે સૂક્ષ્મ એકમો વિશે જાણીશું. તો ચાલો શરૂ કરીએ પહેલા ભાગથી. જુઓ, ઝડપને સમજવી હોય ને તો એના પહેલાં એ સમજવું પડે કે આપણે સમયને માપીએ છીએ કેવી રીતે. તો ચાલો શરૂઆત કરીએ સમયના મૂળભૂત એકમોથી. આપણે બધા જાણીએ છીએ, ખરું ને? સમયનો સૌથી નાનો અને મૂળભૂત એકમ છે સેકન્ડ. હવે આ જ સેકન્ડ ભેગી થાય એટલે મિનિટ બને અને મિનિટ ભેગી થાય એટલે કલાક. સિમ્પલ છે, સાઠ સેકન્ડની એક મિનિટ અને સાઠ મિનિટનો એક કલાક. આ જ ગણતરી પર તો આપણી આખી જિંદગી ચાલે છે. ઓકે, તો હવે સમયનું માપન તો સમજાઈ ગયું. હવે જોઈએ કે આ સમય ગતિ સાથે કેવી રીતે જોડાયેલો છે. તો ચાલો હવે વાત કરીએ ઝડપની. જરા વિચારો, તમે હાઈવે પર ગાડીમાં જઈ રહ્યા છો. આજુબાજુ કેટલી બધી ગાડીઓ છે, બધી એક જ દિશામાં જાય છે. પણ શું બધી એક જ સ્પીડ પર ચાલે છે? ના ભાઈ ના. અમુક ગાડીઓ ધીમે ધીમે ચાલે છે તો અમુક એવી ફાસ્ટ નીકળી જાય છે કે ખબર પણ નથી પડતી. બસ, ગતિનો આ જે ફરક છે ને, એ જ તો ઝડપ છે. તો પછી આ ઝડપ છે શું? જો સાયન્સની ભાષામાં કહીએ તો એક ચોક્કસ સમયમાં કોઈ વસ્તુ કેટલું અંતર કાપે છે એને એની ઝડપ કહેવાય. અને એનું સૂત્ર તો બહુ જ સહેલું છે. ઝડપ એટલે કાપેલું અંતર એના ભાગ્યા એ અંતર કાપવા માટે લાગેલો સમય. બસ, આટલું જ. જુઓ, જેમ સમય માપવા માટે સેકન્ડ અને કલાક છે, એમ ઝડપ માપવા માટે પણ ખાસ એકમો છે. દાખલા તરીકે, જો આપણે અંતર મીટરમાં માપીએ અને સમય સેકન્ડમાં, તો ઝડપનો એકમ થયો મીટર પર સેકન્ડ. અને જો અંતર કિલોમીટરમાં હોય અને સમય કલાકમાં, તો ઝડપનો એકમ બને કિલોમીટર પર અવર, એટલે કે કિલોમીટર પ્રતિ કલાક. હવે જરા કુદરતની કમાલ તો જુઓ. આ ટેબલ પર નજર કરો. આ તો ગતિની દુનિયાનો એક નાનકડો નમૂનો છે. શું તમે વિચારી પણ શકો છો કે એક બાજ પક્ષી ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી ઉડી શકે છે? એની પાછળ છે ચિત્તો, જે એકસો બારની સ્પીડે દોડે છે. અને પછી પછી આવે છે આપણી બિચારી ગોકળ ગાય, જેની સ્પીડ છે માત્ર ઝીરો પોઈન્ટ ઝીરો ફાઇવ કિલોમીટર પ્રતિ કલાક. આના પરથી જ ખબર પડે છે કે કુદરતમાં સ્પીડની કેટલી બધી વેરાયટી છે. આજે તો આપણી પાસે સ્માર્ટ વોચ અને ડિજિટલ ઘડિયાળો છે, પણ ક્યારેય વિચાર આવ્યો કે સેંકડો વર્ષો પહેલાં જ્યારે આ બધું નહોતું ત્યારે લોકો સમય કેવી રીતે જોતા હશે? હા, ચાલો જરા ઇતિહાસના પાના ફેરવીએ. આ જે દેખાય છે એ દિલ્હીનું જંતર મંતર છે અને આ પ્રાચીન સમયમાપનનું એક અદ્ભુત ઉદાહરણ છે. અહીંની આ સૂર્ય ઘડિયાળ છે ને, એ સાબિતી છે કે આપણા પૂર્વજો કેટલા હોશિયાર હતા. એ લોકો ખાલી કોઈ વસ્તુના પડછાયાની લંબાઈ અને દિશા જોઈને દિવસનો સાચો સમય કહી દેતા હતા. અને આ કોઈ જાદુ નહોતો, આ તો પ્યોર સાયન્સ હતું, સૂર્ય અને પૃથ્વીની ગતિનું વિજ્ઞાન. આને તો કદાચ ફિલ્મોમાં જોઈ જ હશે, ખરું ને? રેત ઘડી. સાવ સિમ્પલ પણ એકદમ અસરકારક સાધન. આનો ઉપયોગ એક ચોક્કસ સમયગાળો માપવા માટે થતો હતો. જેવી ઉપરના ભાગમાંથી બધી રેતી નીચે આવી જાય એટલે સમજી લેવાનું કે નક્કી કરેલો સમય, માની લો કે એક કલાક, પૂરો થઈ ગયો. અને આ છે જળઘડી. આનો કોન્સેપ્ટ પણ રેતઘડી જેવો જ છે, બસ ફરક એટલો કે અહીં રેતીની જગ્યાએ પાણીનો ઉપયોગ થતો. એક વાસણમાંથી બીજા વાસણમાં પાણી ધીમે ધીમે ટપકતું રહેતું અને એના આધારે સમય મપાતો. તો જૂના જમાનાની ઘડિયાળોથી હવે સીધો એક મોટો કૂદકો મારીએ આધુનિક વિજ્ઞાનમાં. આજે આપણે સમયને એટલી બારીકાઈથી માપી શકીએ છીએ ને કે એની કલ્પના કરવી પણ અઘરી છે. તો સાંભળો, માઇક્રોસેકન્ડ અને નેનોસેકન્ડ, આ એવા એકમો છે જે વિચારમાં પણ ન આવે. એક માઇક્રોસેકન્ડ એટલે શું? એક સેકન્ડનો દસ લાખમો ભાગ. પણ ઊભા રહો, વાત અહીં પૂરી નથી થતી. નેનોસેકન્ડ તો એનાથી પણ હજાર ગણી નાની છે, એટલે કે એક સેકન્ડનો એક અબજમો ભાગ. તમે વિચારી શકો છો, આટલી ચોકસાઈની જરૂર આજના વૈજ્ઞાનિક પ્રયોગો અને ટેકનોલોજીમાં પડે છે. તો આ નેનોસેકન્ડ ખરેખર કેટલી નાની છે? ચાલો કલ્પના કરીએ. માની લો કે તમે એક સેકન્ડના એક અબજ સરખા ભાગ કરો છો. એમાંથી ખાલી એક ભાગ, એટલે એક નેનોસેકન્ડ. તમને ખબર છે, આટલા સમયમાં તો પ્રકાશ પણ, જે દુનિયામાં સૌથી ઝડપી છે, એ પણ ખાલી એક ફૂટ જેટલું જ આગળ વધી શકે છે. છે ને દિમાગ ચકરાવી દેતી તેવી વાત?
તો જુઓ, આપણી આ સફર ક્યાંથી ક્યાં પહોંચી! આપણે પડછાયાથી સમય માપવાની શરૂઆત કરી હતી અને આજે આપણે પરમાણુના લેવલ પર સમયને માપી રહ્યા છીએ. આ જ તો છે માણસની જિજ્ઞાસા અને વિજ્ઞાનની તરક્કીની કહાણી. અને આ બધી વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે: શું સમયને માપવાની કોઈ હદ છે? શું આપણે આનાથી પણ વધારે બારીકાઈથી સમયને માપી શકીશું? ભવિષ્યમાં એવી કઈ ટેકનોલોજી આવશે જે સમય વિશેની આપણી સમજને જ બદલી નાખશે? આ સવાલોના જવાબ તો આવનારો સમય જ આપશે. ત્યાં સુધી વિચારતા રહેજો.